હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran ચાર વિષય ગણિતનું દસ ઓગસ્ટના રોજ લેવાયેલી એકમ કસોટીનું સો ટકા સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. dhoran ચાર ગણિત તારીખ દસ આઠ બે હજાર ચોવીસ, ચેપ્ટર એક અને બે, પ્રશ્ન બેંક, સમય છે એક કલાક અને કુલ ગુણ પચીસ. તો ચાલો, તમારે પચીસમાંથી પચીસ ગુણ જ આવ્યા હશે, બરાબર? તો પ્રશ્ન એક માગ્યા મુજબ જવાબ આપો. તો બે હજાર પાંચ કેમ લખાશે આ રીતે? બે હજાર પચીસ, ત્રણ હજાર ત્રણસો ઓગણસાઠ, પાંચ હજાર એકસો, છ હજાર દસ, સાત હજાર સત્તાવન, ચાર હજાર ચારસો ચાલીસ, નવ હજાર સાતસો નવ, આઠ હજાર, પાંચ હજાર સાતસો પંદર, ત્રણ હજાર બસો બાવીસ, ચાર હજાર ઓગણપચાસ, સાત હજાર સાતસો, નવ હજાર નવસો નવ, એક હજાર એક. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે, સર અમારા પીડીએફ જોઈશે, સર અમારા વિડીયો લેક્ચર જોઈશે, આ બધું ક્યાંથી મળશે? તો ભાઈ, Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, બરાબર? જેથી તમને દરેક વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. ન ખ્યાલ આવે તો તમારા માતા પિતા, ભાઈ બહેન, ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લો. ઓપન કરો એપ્લિકેશન, ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એટલે પેજ ખુલે, એમાં મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એમાંથી તમને આ પીડીએફ પણ મળી જશે, એક્ઝામ પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો, અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો. ત્યાર પછી બે સંખ્યાઓને શબ્દમાં લખો. પાંચ હજાર ચારસો ઓગણસાઠ, સાત હજાર પાંચસો ઓગણએંસી, બે હજાર ત્રણ, બે હજાર ત્રણસો ઓગણસાઠ, સાત હજાર દસ, પાંચ હજાર છસો નેવ્યાસી, છ હજાર છસો નવ્વાણું, છ હજાર નવસો છ્યાસી, બરાબર? આ બધું છે જો, છ હજાર આઠસો અઠ્યોતેર, ત્રણ હજાર બસો ઓગણીસ. ક્લિયર?
ત્યાર પછી લીટી દોરેલા અંકની સ્થાન કિંમત લખો. તો વિદ્યાર્થી મિત્રો, લીટી દોરેલા અંકની પાછળ જેટલા અંક લખ્યા હોય એટલા મીંડા મૂકવાના છે. પાંચ હજાર ચારસો ઓગણસાઠ, તો ચાર પછી બે અંક છે તો બે મીંડા, પાંચ પછી એકય અંક નથી, એકય શૂન્ય નહીં, સાત પછી એક અંક છે એટલે એક શૂન્ય, ત્રણ પછી ત્રણ અંક છે એટલે ત્રણ શૂન્ય, બે પછી ત્રણ અંક છે એટલે ત્રણ શૂન્ય, છ પછી ત્રણ અંક છે એટલે ત્રણ શૂન્ય, જીરો પછી ભલે બે અંક હોય પણ જીરો જીરો જ થશે, બે પછી એક અંક છે એટલે જીરો, આઠ પછી એક અંક છે એટલે એસી, એક પછી ચાર એટલે એક અંક છે એટલે દસ, નવ પછી એક અંક છે એટલે નેવું, નવ પછી એક અંક છે એટલે નેવું, નવ પછી બે અંક છે એટલે નવસો, છ પછી એક અંક છે એટલે સાઠ. ચાલો, નીચે આપેલી શરત સંતોષાય એવી રીતે ચાર અંકની સંખ્યા લખો, જેમાં છ ની સ્થાન કિંમત છ હજાર હોય અને બે ની સ્થાન કિંમત ખાલી બે હોય તો છ હજાર બે, બરાબર. બીજામાં આવશે વિદ્યાર્થી મિત્રો બસો ત્રીસ, ત્રીજાની અંદર આવશે બે હજાર સાઠ, ચોથાની અંદર આવશે પાંચસો સાત, પાંચમાની અંદર આવશે આઠ હજાર એક, છઠ્ઠાની અંદર આવશે છસો સિત્તેર, સાતમામાં ચારસો વીસ, આઠમામાં બત્રીસ, નવમામાં સાઠ સાઠ અને દસમામાં છસો વીસ. ત્યાર પછી માગ્યા મુજબ જવાબ આપો. એક કિલોમીટર બરાબર એક હજાર મીટર, સાત કિલોમીટર બરાબર સાત હજાર મીટર, છ કિલોમીટર બરાબર છ હજાર મીટર, ચાર કિલોમીટર બરાબર ચાર હજાર મીટર, નવ કિલોમીટર બરાબર નવ હજાર મીટર, પાંચ હજાર મીટર બરાબર પાંચ કિલોમીટર, ત્રણ હજાર મીટર બરાબર ત્રણ કિલોમીટર, નવ હજાર મીટર બરાબર નવ કિલોમીટર, બે હજાર મીટર બરાબર બે કિલોમીટર, ત્રણ હજાર મીટર બરાબર ત્રણ કિલોમીટર, ત્રણ મીટર બરાબર ત્રણસો સેમી, આઠ મીટર બરાબર આઠસો સેમી, નવ મીટર બરાબર નવસો સેમી, છ મીટર બરાબર છસો સેમી, બે મીટર બરાબર બસો સેમી, પાંચસો સેમી બરાબર પાંચ મીટર, આઠસો સેમી બરાબર આઠ મીટર, છસો સેમી બરાબર છ મીટર, ત્રણસો સેમી બરાબર ત્રણ મીટર, નવસો સેમી બરાબર નવ મીટર, પચીસો મીટર એટલે બે પોઈન્ટ પાંચ કિલોમીટર, પાંત્રીસો મીટર એટલે ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર, પિસ્તાલીસો મીટર એટલે ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર, પંચાવનસો મીટર એટલે પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટર અને પંચોતેરસો એટલે સાત પોઈન્ટ પાંચ કિલોમીટર. પ્રશ્ન ચાર, માગ્યા મુજબ જવાબ આપો. એક નોટની કિંમત ત્રેવીસ રૂપિયા હોય તો એકસો પચીસ નોટની કિંમત કેટલી થાય? તો એક નોટની કિંમત ત્રેવીસ રૂપિયા તો એકસો પચીસ નોટની કિંમત એકસો પચીસ ગુણ્યા ત્રેવીસ અઠ્યાવીસો પંચોતેર રૂપિયા થાય. એક કિલોગ્રામ ઘઉંનો ભાવ એકવીસ રૂપિયા હોય તો બસો પચાસ કિલોગ્રામ ઘઉં ખરીદવા કેટલા રૂપિયા જોઈએ? તો એક કિલોગ્રામ ઘઉંનો ભાવ એકવીસ રૂપિયા તો બસો પચાસ કિલોગ્રામ ઘઉંનો ભાવ બસો પચાસ ગુણ્યા એકવીસ એટલે પાંચ હજાર બસો પચાસ રૂપિયા થાય. એક પેન્સિલની કિંમત આઠ રૂપિયા હોય તો ત્રણસો વીસ પેન્સિલ ખરીદવા કેટલા રૂપિયા જોઈએ? તો એક પેન્સિલના આઠ રૂપિયા તો ત્રણસો વીસ માટે પચીસો ને સાઠ રૂપિયા. સો ગ્રામ આદુનો ભાવ વીસ રૂપિયા હોય તો પાંચસો ગ્રામ આદુનો ભાવ કેટલો? તો પાંચસો ગુણ્યા વીસ છેદમાં સો એટલે સો રૂપિયા થાય.
એક બિસ્કિટના પેકેટના આઠ રૂપિયા હોય તો સાતસો પચાસ બિસ્કિટના પેકેટના કેટલા? તો એક બિસ્કિટના પેકેટના આઠ, તો સાતસો પચાસના છ હજાર રૂપિયા. ત્રણસો અઢાર રિક્ષાના કુલ પૈડા કેટલા? તો એક રિક્ષાના પૈડા ત્રણ, તો ત્રણસો અઢાર રિક્ષાના પૈડા નવસો ચોપન થાય. એક બુકેમાં ગુલાબના સાત ફૂલ હોય તો આવા ચારસો બે બુકેમાં ગુલાબના કેટલા ફૂલ થાય? તો એક બુકેમાં સાત ફૂલ, તો ચારસો બેમાં ચારસો બે ગુણ્યા સાત અઠ્યાવીસો ચૌદ. એક શર્ટમાં છ બટન હોય તો છસો નેવ્યાસી શર્ટમાં બટનની સંખ્યા ચાર હજાર એકસો ચોત્રીસ થાય. ચાર પાંખિયાવાળા એકસો વીસ પંખાના કુલ કેટલા પાંખિયા? તો એક પંખાના પાંખિયા ચાર, તો એકસો વીસ પંખાના પાંખિયા એકસો વીસ ગુણ્યા ચાર ચારસો એસી. એકસો પચાસ બસના કુલ પૈડા કેટલા? એક બસના પૈડા છ, તો એકસો પચાસ બસના પૈડા એકસો પચાસ ગુણ્યા છ નવસો થાય. પ્રશ્ન પાંચ, માગ્યા મુજબ જવાબ આપો. રમેશ સાયકલ દ્વારા શાળાથી પૂર્વ દિશામાં બે કિલોમીટર અને ત્યાંથી ઉત્તર દિશામાં ત્રણ કિલોમીટર સાયકલ ચલાવે છે, તો રમેશે કુલ કેટલી સાયકલ ચલાવી? તો બે કિલોમીટર પૂર્વ દિશામાં, ત્રણ કિલોમીટર ઉત્તર દિશામાં, એટલે કે પાંચ કિલોમીટર સાયકલ ચલાવી. શાળાથી પૂર્વ દિશામાં એક કિલોમીટર દૂર બગીચો આવેલો છે અને ચાર કિલોમીટર દૂર દવાખાનું આવેલું છે, તો બગીચાથી દવાખાનાનું અંતર કેટલું? પાંચ કિલોમીટર. પાંચસો મીટર લંબાઈ ધરાવતા ચોરસ મેદાનને ફરતે ચાલીને ત્રણ ચક્કર લગાવતા કેટલા કિલોમીટર ચાલ્યા કહેવાય? તો મિત્રો પાંચસો મીટર લંબાઈ ધરાવતો એટલે બધી બાજુના માપ પાંચસો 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 હોય, બરાબર? એટલે એક ચક્કર લગાવવા માટે ચાર બાજુ ચાલવી પડે, એટલે બે હજાર મીટર બે કિલોમીટર થયું. તો એક ચક્કર લગાડવા માટે કાપવું પડતું અંતર બે કિલોમીટર, તો ત્રણ ચક્કર લગાડવા માટે બે ગુણ્યા ત્રણ એટલે છ કિલોમીટર થાય. વડોદરાથી અમદાવાદનું અંતર સો કિલોમીટર છે, તેમજ તે જ દિશામાં એકત્રીસ કિલોમીટર આગળ ગાંધીનગર છે, તો અમદાવાદથી ગાંધીનગરનું અંતર કેટલા કિલોમીટર થાય? તો મિત્રો અહીંયા અમદાવાદથી ગાંધીનગરનું નહીં પણ વડોદરાથી ગાંધીનગરનું, બરાબર? તો સો કિલોમીટર વડોદરાથી અમદાવાદ ને એકત્રીસ અમદાવાદથી ગાંધીનગર, તો એકસો એકત્રીસ કિલોમીટર વડોદરાથી ગાંધીનગર. એવી રીતે ગાંધીનગરથી ભરૂચ જતા રસ્તામાં વડોદરા આવે છે, તો ગાંધીનગરથી ભરૂચ બસો દસ કિલોમીટર છે અને ગાંધીનગરથી વડોદરા એકસો એકતાલીસ કિલોમીટર છે, તો વડોદરાથી ભરૂચ કેટલું દૂર હશે? તો બસો દસમાંથી એકસો એકત્રીસ બાદ કરતા ઓગણએંસી કિલોમીટર દૂર હશે. દિલ્હીના કુતુબ મિનારની ઊંચાઈ બોતેર મીટર છે, જ્યારે એકતાનગરમાં આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીની લંબાઈ ઊંચાઈ એકસો બ્યાસી મીટર છે, તો સ્ટેચ્યુ ઓફ યુનિટી કરતા કુતુબ મિનાર કેટલા મીટર નીચો છે? એકસો બ્યાસી માંથી બોતેર બાદ એકસો દસ મીટર. મીનાક્ષી ધોરણ આઠમાં ઊંચાઈ એકસો બાવીસ સેન્ટીમીટર હતી, ધોરણ દસમાં તેની ઊંચાઈ એકસો પચાસ સેન્ટીમીટર થઈ, તો બે વર્ષમાં કેટલો ફેરફાર થયો? એકસો પચાસમાં એકસો બાવીસ, અઠ્યાવીસ સેન્ટીમીટર, બરાબર? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સુજાતા અને સ્નેહા એ વૃક્ષારોપણના દિવસે ત્રીસ સેન્ટીમીટર ઊંચાઈના આંબા રોપ્યા. બે મહિના પછી સુજાતાએ રોપેલ આંબાની લંબાઈ ચાલીસ સેન્ટીમીટર થઈ, જે સ્નેહાના આંબા કરતા પાંચ સેન્ટીમીટર વધારે ઊંચો હતો. બરાબર, સુજાતાએ રોપેલ આંબાની ઊંચાઈ કેટલી થઈ? ચાલીસ સેન્ટીમીટર, જે સ્નેહાના આંબા કરતા પાંચ સેન્ટીમીટર વધારે ઊંચો હતો. તો સ્નેહાની આંબાની ઊંચાઈ કેટલી? તો ભાઈ આની પાંચ મીટર ઓછી હતી હો, પાંચ સેન્ટીમીટર, એટલે મિત્રો આની પાંત્રીસ સેન્ટીમીટર આવશે. તો પાંત્રીસ સેન્ટીમીટર બે મહિના પછી ને પેલા ત્રીસ, એટલે પાંચ સેન્ટીમીટર ઊંચાઈ વધી. એક વર્તુળાકાર માર્ગમાં એક ચક્કર લગાવતા આઠસો મીટર અંતર કપાય છે, તો પાંચ ચક્કર પૂરા કરવા માટે કેટલું અંતર કપાય? તો એકમાં આઠસો, તો પાંચમાં આઠસો ગુણ્યા પાંચ એટલે ચાર હજાર મીટર, એટલે ચાર કિલોમીટર. અને છેલ્લું, શાળા કરતા દવાખાનું દસ મીટર ઊંચું છે. જો શાળાની ઊંચાઈ તેર મીટર હોય તો દવાખાનાની ઊંચાઈ કેટલા મીટર હોય? તો તેર વત્તા દસ, ત્રેવીસ મીટર. તો વિદ્યાર્થી મિત્રો, આ પીડીએફ તમારે જોતી હોય તો આપણી એપ્લિકેશનમાંથી તમને મળી જશે, પેડ કોર્સમાંથી. આ સિવાય બીજા પ્લાન પણ મળશે, બરાબર. અને તમારે કેટલા માર્ક્સ આવ્યા ચોક્કસથી કમેન્ટ કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. ત્યાં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.